નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની શેર ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ ગવર્મેન્ટ એમ્પ્લોય ન્યૂ પરિપત્ર. ગુજરાત સરકાર દ્વારા, એટલે કે મિત્રો, ગુજરાત રાજ્ય સરકાર દ્વારા સરકારી કર્મચારીઓ માટે મહત્ત્વનો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. જો તમે ગુજરાત રાજ્ય સરકાર હેઠળ સરકારી કર્મચારી છો તો તમારા માટે આ વીડિયો ઉપયોગી બનશે. તો તેના વિશે વિસ્તૃતમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતા પહેલાં ચેનલ પર નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, તેને લિંક પર ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન બાબતે, તેના પગાર બાબતે, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે તો પણ તમે જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ એટલે કે મિત્રો GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ આજની મહત્ત્વની અપડેટો. તો મિત્રો, ગુજરાત રાજ્ય સેવા નિયમ 1971ના નિયમ 19માં સરકારી અધિકારીઓ કર્મચારીઓ અંગે સ્થાવર જંગમ મિલકતનું પત્રક ભરવા માટે જોગવાઈ રહેલ છે. જે તે કેલેન્ડર વર્ષમાં સ્થાવર મિલકતનું પત્રકો સંબંધિત કેલેન્ડર વર્ષ એટલે કે જાન્યુઆરી ડિસેમ્બર સુધી પૂરું થયા પછી મહિનામાં, એટલે કે તરત જ જાન્યુઆરી મહિનામાં ભરવાનું રહેશે. ગુજરાત રાજ્ય સેવા નિયમ 1971ના હેઠળ 19 હેઠળ ઉચ્ચ વેચાણ લીધે ક્રમાંક અનુસાર જે પરિપત્રિત સરકાર અધિકારી દ્વારા નિયત સમયમર્યાદા મિલકત પત્રક રજૂ કરવા ન આવે તેઓને પગાર અટકાવવા બાબત સૂચનાઓ પરિપત્રિત કરવામાં આવી છે. તો રાજ્ય સરકાર તમામ વર્ગ તેના કર્મચારીઓ માટે ચાલુ રાજ્ય સરકારના રાજ્ય પ્રતિ અધિકારી જેમાં વાર્ષિક ધોરણ મિલકત પત્રક ભરવાની જોગવાઈ વિચાર લીધેલ છે. તો વિચાર લીધેલ નંબર અનુસાર અનુસંધાન રાજ્યના વર્ગ તેના કર્મચારી HRPN એને જનરેટ કરવા માટે અને રજિસ્ટર કરવા માટે કર્મચારીઓના 23 કેલેન્ડર વર્ષના જાન્યુઆરી ડિસેમ્બર મિલકત પત્રક અનુસાર કર્મયોગી સોફ્ટવેર અંતર્ગત ઇલેક્ટ્રોનિક્સ ધોરણે ઓનલાઈન ભરવા માટે તેની કામગીરી 15/5/2024 સુધી સંપૂર્ણ કરવા ઉપરોક્ત વિચાર લીધા અનુસાર છે. અને મિત્રો, તે સમય મર્યાદા પણ લંબાવવામાં આવી હતી. 31/8/2024 સુધી કર્મયોગી સોફ્ટવેર અંતર્ગત મિલકત પત્રક ઇલેક્ટ્રોનિક ધોરણ ઓનલાઈન ભરવાની કામગીરી પૂર્ણ જણાવવામાં આવેલ છે. અને મિત્રો, જે કામગીરી છે તેમ જણાવવામાં આવી છે અને કર્મયોગી છે તે પૂર્ણ કરવા મર્યાદા પણ 21/11/2024 સુધી લંબાવવામાં આવી હતી. અને મિત્રો, જે પરિપત્રમાં મહત્વમાં એ દર્શાવવામાં આવ્યું છે કે નિયંત્રણ હેઠળ સર્વ કર્મચારીઓના અધિકારને ધ્યાન ઉપર લાવવા અને ઉક્ત સૂચનાઓને ચુસ્તપણે પાલન કરવા માટે સર્વ વિભાગોને નિર્દેશ કરવામાં આવે છે. અને વધુમાં આ સંદર્ભમાં સામાન્ય વહીવટી વિભાગોને વખતો વખત અન્ય સૂચનાઓની જોગવાઈ યથાવત રહેશે. તો મિત્રો, આ હતી ગુજરાત રાજ્યપાલ શ્રી હુકુમનો તેમના આધાર નામે પરિપત્ર હતો મિત્રો. તો આવીના ઇન્ફોર્મેશન માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. Thank you very much.